પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલ નગરપાલિકાનું ઐતિહાસિક પરિણામ. હાલોલ નગરપાલિકાની મતગણતરી પૂર્ણ થઈ, તમામ છત્રીસ બેઠકો ભાજપના ફાળે. અગાઉ એકવીસ બેઠકો બિનહરીફ જાહેર થઈ હતી, જેમાં બે અપક્ષ બિનહરીફ ઉમેદવારોએ ભાજપને જાહેરમાં કર્યું હતું સમર્થન. તો આજે જાહેર થયેલા પરિણામમાં તમામ બેઠકોમાં ભાજપના ઉમેદવાર વિજેતા થયા. ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની ઉપસ્થિતિમાં વિજયી સરઘસ યોજાયું. ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, મયુરધ્વજસિંહજી પરમાર સહિત ભાજપા કાર્યકરો હાજર રહ્યા.
હાલોલ નગરમાં છત્રીસ બેઠકો, છત્રીસે છત્રીસ બેઠકો ઉપર હાલોલ નગરના બધા જ આદરણીય મતદારોએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા અને એના માટે હાલોલ નગરના બધા જ આદરણીય મતદારોનો અમે ખરા હૃદયથી એમનો આભાર માનીએ છીએ. જે રીતે હાલોલ નગરનો વિકાસ, હાલોલ નગર હોય, તાલુકો હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, પંચમહાલ જિલ્લો કે સમગ્ર ગુજરાત, જે વિકાસ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યો છે દરેક જગ્યાએ, હાલોલ નગરમાં પણ અનેક ગણો વિકાસ કર્યો છે. અને પચીસ વર્ષ પહેલાંનું હાલોલ અને આજનું હાલોલ આપણે જોઈએ તો આસમાન જમીનનો ફરક લાગે એટલા બધા વિકાસના કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે હાલોલ નગરમાં કર્યા છે. આજે હાલોલ નગરને વિશ્વની પહેલી પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી હાલોલ નગરમાં છે. હાલોલ નગરને ટાઉન હોલ સાડા દસ કરોડ રૂપિયા, હાલોલના ભૂગર્ભ ગટર યોજના માટે સો કરોડ રૂપિયા કરતાં માત વધારે માતબર રકમ, હાલોલ તળાવનું બ્યુટિફિકેશન સાડા સાત કરોડ રૂપિયા, હાલોલમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે સાત કરોડ રૂપિયા, આવા અનેક ઘણા વિકાસના કામ હાલોલ નગરની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા છે. અને આજે હાલોલ નગરના સૌ આદરણીય મતદારોએ ભારતીય જનતા પાર્ટીને જે આશીર્વાદ આપ્યા છે, બધા જ આદરણીય મતદારોનો ખરા હૃદયથી હું આભાર માનું છું.
હાલોલ નગરમાં જે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી, સોળ ફેબ્રુઆરીના રોજ ચૂંટણીનું ચૂંટણી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જ્યારે આજે અઢાર ફેબ્રુઆરીના રોજ મતદાનની ગણતરી હાથ ધરવામાં આવી હતી. હાલોલના ગોધરા રોડ ખાતે આ મતદાન ગણતરી યોજાઈ હતી, જેમાં વાત કરીએ તો પંદર બેઠકો માટે આ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં તમામ પંદર બેઠકોના પંદર સભ્યો ભાજપાના જે હતા તે તેઓ જીતવા તેઓ જીત્યા છે. ત્યારે કુલ છત્રીસ છે, છત્રીસમાંથી બે ભાજપા પ્રેરિતની ભાજપા પ્રેરિતના જે ઉમેદવાર હતા અને ચોત્રીસ ઉમેદવારો, તમામ જે છત્રીસ ઉમેદવારો છે જે ભાજપાના વિજેતા જાહેર થયા છે. મોટી સંખ્યામાં વીએમ સ્કૂલ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, મહામંત્રી મયંકકુમાર દેસાઈ સહિત ભાજપા અગ્રણીઓ હાજર રહ્યા છે. મોટી સંખ્યામાં આ જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જે ભાજપાના જે કાર્યકરો છે ખુશી લાગણી, ખુશી જે છે ખુશી અનુભવી રહ્યા છે અને આ જે જે વાત કરીએ તો આ જે ખુશી ખુશી પણ અનુભવી રહ્યા છે અને આ જે જશ્ન છે તે જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો આ હાલોલના ગોધરા રોડ ઉપર આવેલ આ વીએમ સ્કૂલ ખાતે આજે મતગણતરીનું મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં તમામ પંદર બેઠકો માટે ભાજપાના ઉમેદવારો વિજેતા જાહેર થયા છે. ARV news, Kadir Dadi, Panchmahal, Halol.